આજે આપણે બનાવીશું સામો. આ સામાની ખીચડીની રીત એકદમ સિમ્પલ, સરળ, ઓછી સામગ્રીમાં બનતી આપણે જૂની રીતથી છે, પરંતુ આ સામાની ખીચડીને વધારે ટેસ્ટી બનાવવા માટે સામાને મેં કેવી રીતે પલાળ્યો છે અને વઘાર કરવા માટે કેવી રીતે સાંતળવાનો છે અને એની જ ખૂબી દર્શાવી છે. ચલો જોઈએ રેસીપી. આજે આપણે બનાવીશું સામો. સામો બનાવવા માટે સૌથી પહેલાં એક વાટકી સામો લેવાનો. સામાને બેથી ત્રણ પાણીએ આપણે ધોઈ લેવાનો અને પછી એક કલાક માટે પલાળવાનો. જેમ સામો વધારે પલળશે એમ એકદમ સરસ મજાનો તમારો મીઠો સામો બનશે. ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં આપણે કઢાઈ લેવાની છે. સામો હંમેશા ખુલ્લા વાસણમાં અને જાડા વાસણમાં બનાવવાનો છે. સામો એકદમ ફટાફટ બની જાય છે. એમાં પણ જો પલાળેલો હોય તો તો બહુ સરસ ઝડપથી સામો બની જાય છે. તેલ ગરમ થાય એટલે આપણે એડ કરીશું જીરું. હંમેશા ફરાળની જે વસ્તુ હોય એ જીરામાં તમે વઘાર કરો તો એ સારી બનતી હોય છે. હવે આપણે એડ કરવાના છે એમાં લીલા મરચાં. અહીંયા તમારા મરચાં આવી રીતે તેલમાં ઉમેર્યા પછી જીરું અને મરચાં સંતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું હળદર. હળદર તમે જો સામો ફરાળમાં હળદર નથી ખાતા તો બિલકુલ તમારે હળદર ખાવાની નથી. હવે અહીંયા સામાન એડ કરવાનો છે. તેલમાં આપણે સામાને સાંતળી લેવાનો છે. સાથે આપણે થોડા મગફળીના બીજ નાખી દઈએ. તમે આવી રીતે તેલમાં થોડો સામો સાંતળશો અને પછી એમાં હવેશ કરશો, મસાલા કરશો. આપણે સિંધાલા નમક એડ કર્યું છે એમાં. તમે સિંધાલા નમક ન ખાતા હોય અથવા તો તમે સાદું નમક ખાતા હોય તો એ રીતે તમે ખાઈ શકો છો. અહીંયા આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરવાનો છે. એ પણ તમે જો ઉપયોગ લીલા મરચાંનો ઉપયોગ કરતા હોય તો એ કરવાનો. હવે આપણે બીજું જે સામો છે એ આપણે ઉમેરી દેવાનો છે, હલાવી લેવાનો છે. અને એક વાટકી સામો છે એટલે ચાર વાટકી પાણી ઉમેરી દેવાનું છે. પરંતુ પહેલાં આપણે જે સામો હોય એને તેલમાં આવી રીતે તમારે પલાળી અને પછી સાંતળવાનો, જેના કારણે એક દાણો તમારો છૂટો રહે. ફટાફટ તમારો સામો બની જશે. હવે અહીંયા એક ચમચી દહીં આપણે એડ કરવાનું છે. દહીંથી તમારો ટેસ્ટ સામાનો જે છે બેલેન્સ થાય છે અને સામો ખૂબ સારો એવો બને છે. લીડ કવર કરીશું. દર એક મિનિટે હલાવતા જશું. ચાર મિનિટની અંદર તમે જોશો તો સામો બની રેડી હશે. હવે અહીંયા આપણે જોઈએ તો પૂરા એક મિનિટ થઈ ગઈ છે. હલાવીશું, લીડ કવર કરીશું. તો અહીંયા હવે ટોટલ ચાર મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ મજાનો ટેસ્ટી સામો આપણો બનીને રેડી છે. તો આ સામો તમે બટેકાની સૂકી ભાજી સાથે, દહીં સાથે ખાઈ શકો છો. ખરેખર ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો ચલો ગેસની આંચ બંધ કરી દઉં છું અને હું સરસ મજાની બટેકાની સૂકી ભાજી અને દહીં સાથે હવે એકદમ સરસ મજાનો બનાવેલો સામો ખાઈશ.